રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર અને કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગર પ્રેરિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, પાટણ આયોજિત યુથ એઝ જોબ ક્રિએટર્સ થીમ પર આધારિત રાજ્ય કક્ષાનો 2 દિવસીય યુવા ઉત્સવ 2023 હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે યોજાયો હતો. આ રાજ્ય કક્ષાના યુવા મહોત્સવમાં 2023માં સમગ્ર રાજ્યમાંથી ઉત્તર, દક્ષિણ, મધ્ય અને સૌરાષ્ટ્ર ચાર ઝોનમાંથી પ્રથમ કક્ષાએ અને દ્વિતીય વિજેતા સ્પર્ધકો રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા આવ્યા હતા. તો આ રાજ્ય કક્ષાનું યુવા ઉત્સવમાં 800 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ કલા ઉત્સવના બીજા દિવસે ચિત્ર સ્પર્ધા, એકાંકી, તબલાવાદન સહિતની વિવિધ 18 જેટલી ઇવેન્ટો રજૂ કરવામાં આવી હતી. તો રાજ્ય કક્ષામાંથી પ્રથમ નંબરે આવેલા વિજેતા સ્પર્ધકો આગામી સમયમાં નેશનલ કક્ષાએ ભાગ લેવા જવાનું રમતગમત અધિકારી બાબુભાઈ ચૌધરીએ જણાવ્યું હતું.
કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, પ્રવૃત્તિઓ ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા યુવા વિકાસ અધિકારીની કચેરી પાટણ દ્વારા આયોજિત આ રાજ્યકક્ષા યુવા મહોત્સવના બીજા દિવસે રાજ્યકક્ષાની જે કુલ 36 આઇટમોથી આજે 18 આઇટમો કે જેમાં વાદ્યમાં હાર્મોનિયમ, તબલાવાદક, મૃદંગમ, વાંસળી, એકાંકી, એકપાત્રીય અભિનય તથા દોહાછંદ, ચોપાઈ, લોકવાર્તા જેવી કૃતિઓનું આજે સ્પર્ધા આયોજન થઈ રહ્યું છે. સ્પર્ધા યુનિવર્સિટીના ત્રણ હોલ, કન્વેન્શન હોલમાં આયોજન થઈ રહ્યું છે. આજના બીજા દિવસે તમામ સ્પર્ધાઓનું સમાપન થશે અને સ્પર્ધકોને જે પરિણામ આવે, વિજેતા જાહેર થાય, એમને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવશે અને આ સ્પર્ધકો, વિજેતા સ્પર્ધકો નેશનલ કક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે.